ચલો, 10 લાડુ તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. ચલો, આજે આપણે સંખ્યા જ્ઞાન 1થી 100 એનું મૂલ્યાંકન કરવાનું છે. એકમ દશક કહેવાનું. જો બેન બોલે ને એ સંખ્યા લખવાની. કઈ લખશો? આ લંબચોરસમાં સંખ્યા લખેલી છે ને તઈ. પછી તમારે એકમ દશક લખવાનું અને નીચે સ્થાન કિંમત લખવાની છે. જો દાખલા તરીકે હું એમ કહું ને કે 54, તો 54 કેમ થાય?
50 ને 4 54.
4 54. તો અહીંયા 54 લખવાનું. પછી અહીં કેટલા દશક થાય 54માં?
5.
5. 5 દશક અહીં લખવાના, 4 એકમ અહીં લખવાના, 5ની કિંમત અહીંયા લખવાની, 4ની કિંમત અહીંયા લખવાની.
50.
ચલો, રેડી? ચલો, આપણે લાઈનમાં જ વારો લઈએ. ચલો વિરાજ, લખો 64.
60 ને 4 64.
ચલો, એકમ દશક લખો હવે.
6 દશક 4 એકમ.
6ની કિંમત લખો.
60.
ઉપરથી લખવાનું બેટા. 4ની કિંમત, 4ની કિંમત ફરી લખ.
4 ની 4.
60 એવા ગંદા ના ચાલે. મસ્ત અક્ષર કાઢવાના. સરસ. ચલો ચલો, બીજી સંખ્યા લખો. સિલેક્ટ શું કરવાની? ફેરવી કાઢવાની, એટલે બીજી સંખ્યા. દરેકે બે સંખ્યા લખવાની. ચલો, 94.
90 ને 4 94.
બોલતું જાનો. 9 દશક.
9 દશક 4 એકમ.
હા, 9ની કિંમત બોલવાનું એમ.
9ની કિંમત 90, 4ની કિંમત 4ની 4.
સરસ. ચલો, ક્લેપ કરો વિરાજ માટે. ચલો પાર્થ આવી જાય બેટા. ચલો પાર્થ આવી જાય. ચલો, પાર્થને બનાવવાના છે 65. આમ ફેરવી કાઢે, આમ બનાવી 65.
60 ને 5 65.
સરસ. ચલો, એકમ દશક.
6 દશક 5 એકમ.
સરસ. 6ની કિંમત?
6ની કિંમત 60, 5ની કિંમત 5ની 5.
સરસ, તાલી પાડો ભાઈ. ચલો, બીજી સંખ્યા બનાવો. બીજી સંખ્યા બનાવો તમે. બીજી કઈ સંખ્યા બનાવશો? ચલો, 74.
70 ને 4 74.
ચલો, એકમ દશક.
7 દશક 4 એકમ.
7ની કિંમત?
70.
4ની કિંમત?
4ની 4.
સરસ. ચલો, ક્લેપ કરો પાર્થ માટે. ચલો કૃષ્ણાબેન આવી જાઓ. જેનો વાર આવે એની માઇન્ડ નજીક આવી જાઓ. પોતે તમારી પાર્થ તેની જગ્યાએ જતી રહે, કૃષ્ણની જગ્યાએ. ચલો કૃષ્ણાબેન, તમે લખો 54.
54.
50 ને 4 54.
ચલો, એકમ દશક.
5 દશક 4 એકમ.
પાંચની કિંમત?
50.
ચારની કિંમત?
4ની 4.
સરસ. ચલો, પાટી ઊંધી કરી દો. હવે બીજી સંખ્યા લખો. ચલો, લખો 62. ચલો, 62 લખો, 62.
60 ને 2 62.
ચલો, એકમ દશક. અક્ષર સરસ મોટા કાઢવાના બેટા.
6 દશક 2 એકમ.
છની કિંમત?
60.
બેની કિંમત?
2ની 2.
ક્લેપ કરો ભાઈ કેસુ માટે, કૃષ્ણા માટે. ચલો, રિદ્ધિબેન આવી જાય. પછી તરુણ તારો વાર. હા, એટલે તારો વારો ત્યાં જતું રહેવાય તારે. ચલો, લખો. ચલો, હવે કોણ આવ્યું? રિદ્ધિબેન. ચલો, રિદ્ધિબેનને બનાવવાના છે 98.
90 ને 8 98.
98.
90 ને 8.
હા, હવે તમારે જાતે બનાવવાની.
9 દશક 8 એકમ.
બોલવાનું. નવ.
90.
નવની કિંમત 90.
90. 8ની કિંમત 8ની 8.
સરસ. ચલો, ઊંધું કરી દો, સિલેટ ફેરવો. સરસ. ચલો, બીજી લખો 49.
40 ને 9 49.
સરસ. ચલો, એકમ દશક બોલો.
4 દશક 9 એકમ.
સરસ. ચારની કિંમત?
90. 40. 40.
ભૂલમાં બોલાઈ ગયું ને બેટા. નવની કિંમત?
9ની કિંમત 90. 9.
એ ઉતારે. ચલો, થઈ ગયા બે. ચલો, ક્લેપ કરો રિદ્ધિ. તમે ત્યાં જતા રહો. ચલો, ખસો યશુબેન. ચલો યશુબેન, તમે બનાવો 89.
80 ને 9 89.
સરસ. 89. બધા જોઈ રહેવાનું બેટા, એટલે આ ખબર પડે આપણને.
8 દશક 9 એકમ. 8ની કિંમત 80, 9ની
નવની કિંમત?
9ની 9.
નવની નવ. તો 80 ને 9 89. ચલો, પાછળ પાટી ફેરવો. સરસ. ચલો, લખો બીજી સંખ્યા 78.
70 ને 8 78.
ચલો.
7 દશક 8 એકમ. 7ની કિંમત 70, 8ની કિંમત 8ની 8.
સરસ. ક્લેપ કરો. સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે કોણ આવ્યું? હિમાંશી, હેમાંશી બેન. હેમાંશી બનાવો. ચલો, 57.
50 ને 7 57.
સરસ હા બેટા, જોરદાર.
ચલો, એકમ દશક.
5 દશક 7 એકમ. 5ની કિંમત 50, 7ની કિંમત 7ની 7.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હજુ વાર છે બેટા, એક જ થયું હજુ. ચલો ફેરવો પાછળ. ચલો લખો 92.
90 ને 2 92. 9 દશક 2 એકમ.
9ની કિંમત.
9ની કિંમત 90, 2ની કિંમત 2ની 2.
સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ. ચલો આવે તરુણ આવે. તરુણને વારો પતી જવા દો ભાઈ. ચલો તરુણને બનાવવાના છે 38.
30 ને 8 38.
38. ચલો પછી હિમેશ તૈયાર રહેતું.
3 દશક 8 એકમ.
3ની કિંમત
3ની 30.
મૂકો. ચલો લખો. 8ની કિંમત.
8ની 8.
સરસ. ચલો બીજી સંખ્યા લખો. સરસ. ચલો ફેરવો. ચલો બીજી સંખ્યા લખો 48. ચાલશે જેવા તેવા અક્ષર. ચલો જવા દો આગળ, બધાને વાટ જોઈ રહ્યા. જો ફટાફટ લખો બેટા.
40 ને 8 48.
ચલો એકમ દશક.
4 દશક 8 એકમ.
સરસ. ચલો 4ની કિંમત.
4ની 40.
8ની કિંમત.
8ની 8.
સરસ. ચલો તરુણ માટે ક્લેપ. ચલો હિમેશ આવી જા બેટા, ફટાફટ સ્પીડ રાખો. ચલો
4.
ચલો હિમેશને બનાવવાના છે 39. સરસ. જો કેવા મસ્ત અક્ષર કાઢ્યા, વાહ ભાઈ વાહ, બેન જેવા. બોલો, બોલવાનું બેટા. 3 દશક
9 એકમ.
અરે વાહ, કેટલા મસ્ત અક્ષર કાઢ્યા મારા દીકરાએ.
3ની કિંમત 30. 9ની કિંમત 9ની 9.
અરે વાહ, કેટલા મસ્ત અક્ષર છે ને પાર્થ, જોરદાર. એવા કાઢવાના, કેટલા મસ્ત લાગે. અરે વાહ, જોરદાર. ચલો ફેરવી નાખો બેટા, એક રહ્યું હવે. હા, ચલો લખો 77.
જો ક્યાં મસ્ત અક્ષર કાઢે, એમાં એમાં મસ્ત અક્ષર કાઢવાના બેટા. સરસ. ચલો, એકમ દશક લખો.
7, 7.
7 દશક.
દશક.
8 7.
7 એકમ.
7. 7.
ચલો, 7ની કિંમત બરાબર છે બેટા. હું કામ પૂછે? એટલો સરસ તો લખેલો, ગંદો આવ્યો એટલે ભૂસી કાઢ્યો હે ને. ચલો.
7ની કિંમત 70.
અને 7 એકમની કિંમત 7ની 7, 70 ને 7 77. ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવ્યું?
ચેતન.
ચેતન ભૈયા. ચેતનભાઈ લખો 54. હાથ લઈ લો, મને દેખાતું નહીં.
50 4 54.
સરસ. આ હાથ લઈ લે. સરસ. ચલો, એકમ દશક લખો બેટા.
5 દશક 4 એકમ.
5ની કિંમત?
50.
4ની કિંમત?
4ની 4.
સરસ. ચલો, બીજી સંખ્યા લખો. 64. 64.
60 ને 4 64.
સરસ હો બેટા, જોરદાર. 60 ને 4 64. સરસ. જો એને પણ મસ્ત અક્ષર આવે.
6 દશક 4 એકમ.
6ની કિંમત?
60.
છકડો સીધો પાડવાનો બેટા, એવો નહીં પાડવાનો, મીંડાવાળો, વળાંકવાળો. ચાલશે. ચલો, જવા દો આગળ.
4ની 4.
સરસ. ક્લેપ કરો ભાઈ. ચલો, જાનવી બેન આવી જાય. ચલો, જાનવી બેનને બનાવવાના છે 52. 52.
આવી જોઈએ.
52. ચલો, એકમ દશક.
5 દશક 2 એકમ.
ચલો, 5ની કિંમત?
50.
50. જો ક્યાં મસ્ત અક્ષર કાઢે હવે જો. સરસ. બકરો સીધો હે, વળાંક વાળા પાડવાના બેટા, મસ્ત પાડ્યા પણ. ચલો, ફેરવો પાનું, સિલેટ ફેરવો. ચલો, બીજી સંખ્યા લખાવો, લખો. 73. 73. 73 કેમ થાય?
70 ને 3.
તો તમે શું લખ્યું? <laughs> ભૂલી ગયા ને? સરસ સરસ. ચલો, એકમ દશક લખો હવે.
7 દશક 3 એકમ.
7ની કિંમત?
70.
લખો ચલો. 3ની કિંમત?
3ની 3.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ જાનુ માટે.
ચલો રિતિકભાઈ, સિલેટ આપો ભાઈ એને. ચલો લખો તમે 35. ચોક લઈ લો બેટા. 35. સરસ. 3. એકમ દશક બોલો.
3 દશક.
સરસ, વાહ ભાઈ વાહ.
5 એકમ.
3ની કિંમત?
30.
Very good. 5ની કિંમત?
5ની 5.
સરસ, વાહ ભાઈ વાહ. આવડી કે મારા દીકરાને? લે ચલો આ બાજુ લખો. ચલો 95.
90 ને 5 95.
સરસ. ચલો એકમ દશક બોલો. પ્રેમ હતા પાડે જોઈ.
9 દશક 5 એકમ.
સરસ, વાહ ભાઈ વાહ. આવડી કે મારા દીકરાને? કેટલા મસ્ત અક્ષર કાઢ્યા જો. 9ની કિંમત બેટા?
90.
90. અને 5ની કિંમત?
5ની 5.
સરસ. ચલો ક્લેપ કરો રિતિક માટે. ચલો આવી જાય પ્રેમ, આવી જાય. ચલો પ્રેમ, 74.
70 ને 4 74.
ચલો એકમ દશક લખો.
7 દશક 4 એકમ.
7ની કિંમત? બધાને ધ્યાન આ બાજુ.
70.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ફેરવો બેટા. ચલો 86. 86, 6 ઉપરથી શું આવે? ચલો એકમ દશક.
8 દશક 6 એકમ.
સરસ. ચલો 8ની કિંમત?
80.
6ની કિંમત?
6 ને 6.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો જેનો વારો બાકી હોય આંગળી ઊંચી કરો.
સંજના.
સંજનાનો બાકી, જયનો બાકી, હે ને જય? ચલો લખો, લઈ લો સિલેટ લઈ લો ભાઈ. ચલો લખો 75.
70 ને 5 75.
પછી જય તૈયાર રે આના પછી. ચલો એકમ દશક.
7 દશક 5 એકમ.
વાહ ભાઈ વાહ, જોરદાર.
7ની કિંમત 70, 5ની 5.
વાહ ભાઈ વાહ. ચલો ફેરવો, લખો 99.
2 નવડા 99. 9 ને 9 99.
ચાલશે, ચલો ચલો, સરસ જ છે. ચલો એકમ દશક.
9 દશક 9 એકમ.
9 એકમ. ચલો 9 દશકની કિંમત?
90. 9 ને 9.
સરસ. ચલો તે ક્લેપ. ચલો જય આવી જાઓ બેટા, જય આવી જાઓ. ચલો જય, 86.
80 ને 6 86.
અક્ષર કેવા કાઢવાના? મોટા કાઢો. ચલો, હાવ દેખાતા નહીં. મોટા મોટા કાઢો બેટા. બધા છોકરા કેવા કાઢતા હતા એવા. હા બેટા, ચલો.
8 દશક 6 એકમ. 8ની કિંમત 80, 6ની કિંમત 6ની 6.
સરસ. ચલો, ફેરવો, લખો 54. 54. મોટા અક્ષર કાઢજે. 54.
50 ને 4 54.
ચલો, એકમ દશક.
5 દશક 4 એકમ.
ચોગડો તો જો બચારો. એવું ના કરવાનું, થોડોક જાડો બનાવો. હા, એમ એ ફાવતું નહીં એવું લાગે ને. કાંઈ વાંધો નહીં. ચલો, 5 દશક. આ હલી જાય ને એટલે એવું થાય છે ને. ચલો, 5ની કિંમત.
5ની કિંમત 50, 4ની કિંમત 4ની 4.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોણ આવ્યું? સંજનાબેન. હવે કોઈ બાકી રહ્યું નહીં લાગતું હે ને? ચલો, તમે સંજનાબેન લખો 25. હેમાંશી જોજો હે. સરસ. ચલો, દશક. સરસ. અને 5 એકમ. 2ની કિંમત 20, 5ની કિંમત 5.
5ની
સરસ. ચલો, ફેરવો પાનું. ચલો, ત્યાં લખો 42. લીસ્ટ લીસ્ટ વાળી કઈ લાઈન આવે?
4.
હા, સરસ. વાહ ભાઈ વાહ. 40 ને 2 42. ચલો, એકમ દશક લખો. 4ની કિંમત સરસ.
40.
વાહ ભાઈ વાહ. ક્લેપ કરો ભાઈ, જોરદાર. આવડી ગયું મારી દીકરીને. વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા, જોરદાર.